તો કોરોનાના વધતા જતા કેસને લઈને રાજકોટ, વડોદરા, અમદાવાદ, સુરત એમ ચાર મહાનગરીમાં રાત્રિ કર્ફ્યુ લગાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. છેલ્લા એક મહિનાથી વધુ સમયથી રાત્રિ કર્ફ્યુ યથાવત છે, ત્યારે હવે રાજકોટમાંથી રાત્રિ કર્ફ્યુ હટાવવા માટે ચેમ્બર ઓફ કોમર્સે મુખ્યમંત્રીને પત્ર લખીને માંગ કરવામાં આવી છે. તેમજ જો કર્ફ્યુ સંપૂર્ણ દૂર થઈ શકે તેમ ન હોય તો રાત્રે 11થી સવારે 6 વાગ્યા સુધી કર્ફ્યુ રાખવા સુધીની પણ રજૂઆત કરવામાં આવી છે.
સૌપ્રથમ તો કોરોનાને લગતી જ્યાં સુધી વાત કરીએ ત્યારે જ્યારે જ્યારે કોરોનાના કપરા કાળને નાથવા માટે Gujarat સરકારે વારંવાર પોતાના સરાહનીય પગલાં લીધેલા છે. એ પગલાંના ભાગરૂપે કે કોરોનાની ચેઇનને કેમ બ્રેકઅપ આપી શકાય એને ધ્યાનમાં રાખી અને Gujarat સરકારે જે Gujarat રાજ્યના ચાર મેગા સિટી અમદાવાદ, બરોડા, સુરત અને Rajkotમાં રાત્રિ કર્ફ્યુ લાદવામાં આવ્યો એ જે તે સમયે એક પોતાનું સરાહનીય પગલું હતું. અને અત્યારની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીએ તો રાજકોટની એવી પરિસ્થિતિ છે કે રાજકોટની અંદર આજની તારીખે કોરોનાના કેરમાં નહિવત કેસીસ આવે છે. હું અભિનંદન આપીશ રાજકોટના કલેક્ટરશ્રીને, મ્યુનિસિપલ કમિશનરશ્રીને, કમિશનર ઓફ પોલીસને અને રાજકોટની ડૉક્ટરોની ટીમને અને ખાસ કરીને રાજકોટની આમ પબ્લિકને કે જે પોતે કોવિડ-19નું પૂરેપૂરું અક્ષરશઃ પાલન કર્યું છે અને આવનારા દિવસોમાં રાજકોટ કોરોનામાંથી કેમ બહાર નીકળે એવી તમામ લોકોએ સાથે મળીને એક વિસંગતતા દૂર કરવાના પ્રયત્નો કર્યા છે. ત્યારે અત્યારે એ પરિસ્થિતિમાંથી રાજકોટની આમ પબ્લિક બહાર નીકળી રહી ગઈ હોય એવું આપણને સ્પષ્ટ લાગે છે. ત્યારે હવે અમને એવું સ્પષ્ટ સમજાય છે કે 31 ડિસેમ્બર પછી રાજકોટની અંદર જે નાઇટ કર્ફ્યુનો સમય છે એ કાઢી નાખવામાં આવે એવી અમારી લાગણી અને માગણી છે.